મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ઓછી કિંમતની અંદર જીતુભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, કયું મોડલ છે, કેટલી કિંમત રાખવામાં આવી છે, ક્યાં જોવા મળશે, તેમના જીતુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. જીતુભાઈને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ અને ભૂમિપુત્ર પીડી વ્હીલ પ્લેટવાળું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર આ ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બે હજાર અને બેના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન સારું છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં જીતુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જીતુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, સીટ સારી છે, છત્રી જોવા નહીં મળે, વાયરિંગ કમ્પ્લેટ છે અને ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. બે હજાર બેના મોડેલનું પીળી વ્હીલ પ્લેટવાળું મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર. જીતુભાઈએ આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત એક લાખ અને વીસ હજાર રાખી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો જિલ્લો આણંદ અને કુંજવા કુંજરાવ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું બે ત્રીસવાળા નંબર પર ફોન કરી જીતુભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.